ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ કમિશનરની કચેરી અમદાવાદ અને અંકલેશ્વરમાં દરોડા પાડીને કેમિકલની ફેક્ટરીમાં જ એક્ટિવ ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રીડિયન્ટ્સ બનાવવાનો કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. આ ઘટના બાદ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ વિભાગ દ્વારા પણ જરૂરી તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરની કચેરીએ અમદાવાદ અને અંકલેશ્વરમાં દરોડા પડ્યા હતા. બલ્ક ડ્રગનું કેમિકલ ફેક્ટરીમાં ટેસ્ટિંગ કર્યા વગર વેચાણ કરતી કંપનીઓ પર દરોડા પાડતા કૌભાંડ બહાર આવ્યું હતું અને બલ્ક ડ્રગનો અંદાજે એક હજાર કિલો જેટલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. અમદાવાદની એસ્ટીમ એન્ટરપ્રાઇઝ અને તેની સાથે સંકળાયેલી અંકલેશ્વરની અન્ય કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. તાજેતરમાં માન્ય પરવાના વગર દવાના ટ્રેડિંગ કરતી એસ્ટીમ એન્ટરપ્રાઇઝ અમદાવાદ તથા તેની સાથે સંડોવાયેલા અન્ય કંપનીઓમાં દરોડા પાડીને પ્રેગાબેલિન નામના અંદાજિત રૂપિયા એકવીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો બલ્ક ડ્રગનો એક હજાર કિલોગ્રામ જથ્થો જપ્ત કરાયો છે. આ સમગ્ર ઘટના બાદ અંકલેશ્વર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પ્રાદેશિક કચેરી દ્વારા પણ અંકલેશ્વર અને પાનોલી ખાતેના જવાબદાર ઉદ્યોગોમાં જરૂરી તપાસ શરૂ કરવામાં આવી હતી અને મટીરિયલ્સના જરૂરી નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે સમગ્ર મામલે જીપીસીબી દ્વારા આ ઉદ્યોગોને ક્લોઝર ફટકારવા સુધીની તજવીજ શરૂ કરી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. Bureau report, Janadesh news, Bharuch.